14મા અધ્યાયની અંદર ગરુડજી પૂછવા લાગ્યા, યમલોકસ્ય ક્રિય માત્ર કીદૃશમ કેન નિર્મિતમ સભા ચ કીદૃશમ તસ્યા ધર્મે આસ્તે ચ કેશહમ. ગરુડજી પૂછ્યું કે હે પ્રભુ, યમલોક કેટલું મોટું હોય, એ કોણે બનાવેલું, ત્યાંની સભા કેવી હોય, ધર્મરાજા સભામાં કેવી રીતે બેસે, ધર્મ મંદિરની અંદર જાય, એ અમને જણાવો. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હે ગરુડ, મોટા મોટા દેવર્ષિઓને જાણવા માટે યોગ્ય તે સ્વર્ગીય ધર્મનગર ઘણા પુણ્ય વડે મળે. દક્ષિણ અને નૈઋત્ય વચ્ચે યમપુરી આવેલી છે. તેને અનેક દરવાજા, અનેક કોટ, અનેક માર્ગો આવેલા છે. જે 1000 યોજનની અંદર આ ફેલાયેલું છે નગર. આ નગરની અંદર સુંદર ચિત્રગુપ્ત ભગવાનનું મંદિર આવેલું છે, જે 25 યોજનની ઊંચાઈ ધરાવે છે. 10 જે લોખંડના પ્રાકારોથી ઘેરાયેલું, સેંકડો ગલીઓ, પતાકાઓ અને ધજાઓથી શોભાયમાન છે. આ ધર્મરાજાના મંદિરની અંદર કોણ કોણ આવે? કારણ કે 100 યોજનની તો દિવ્યાની સભા બતાવી છે. વિશ્વકર્માએ પોતાના યોગના પ્રભાવથી આ નગરી બનાવેલી છે, એટલે ભગવાન ત્યાંની શોભાનો કોઈ પાર નથી. એટલી આ દૈદીપ્યમાન નગરી છે. 200 યોજનમાં ફેલાયેલ 50 યોજન ઊંચું મણીઓ અને 1000 ધાંભલાઓથી બનેલી આ નગરી. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હે ગરુડ, આ સભામાં કોણ કોણ આવે? તો આ સભામાં સત્ય બોલવા વાળા, જે જીવન પર્યંત સત્ય બોલે તે સિદ્ધ પુરુષો, ઉગ્ર તપ કરવા વાળા સંન્યાસીઓ. આ ઉગ્ર તપ કરવા વાળા એટલે કોણ? તો જે જે આપણા ત્યાં સાધુ સંતો જે હોય, પોતાની જાતને આખી જીવન પર્યંત ઘસી નાખે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે, એવા સાધુ સંતો. હમણાં જ આપણે 3 વર્ષ પહેલા જુનાગઢની અંદર કાશ્મીરી બાપુ હતા. કાશ્મીરી બાપુ એટલા, એમની ઉંમર કેટલી આજ સુધી કોઈને ખબર નથી. અમે 7-8 વર્ષ પહેલા ત્યાં જુનાગઢમાં ગયેલા, કારણ કે જુનાગઢનો એક મિત્ર અમારી સાથે ત્યાં ભણતો કાશીમાં. એમને સાથે રાખીને અમે 5 ભાઈબંધો ત્યાં ગયેલા. ત્યારે કાશ્મીરી બાપુના દર્શન કરવા માટે એમના આશ્રમ, આમકો આશ્રમ, એ આમકો આશ્રમમાં અમે ગયા. ત્યારે એમના સેવકે કીધું કે બાપુના દર્શન થશે, પણ બાપુ અત્યારે મંત્રની અંદર સમાધિમાં લીન છે, એટલે તમારે દર્શન કરવા જવું હોય તો જો, પણ બિલકુલ અવાજ કરતા નહીં. કીધું સારું. અને અમે જ્યારે એમના દર્શન કરવા માટે ગયા ત્યારે બાપુની આખી જટા ખોલેલી, અહીંથી જ્યાં સામું ગાડલું પડ્યું એટલી તો લાંબી એમની જટા હતી, માથાની જટા. અને જેવા દર્શન કરી બહાર આવ્યા એટલે એમના સેવકને અમે વાત કરી, ખરેખર બાપુનું કીધું ઉંમર કીધું મને ખૂબ લાગે. એટલે એમના સેવકે કીધું કે મહારાજ, મારા દાદા બાપુની સેવા કરવા માટે આવતા એ દેવલોક થઈ ગયા, મારા પિતાજી બાપુની સેવા કરવા માટે આવતા એ પણ દેવલોક થઈ ગયા, અને ત્રીજી પેઢીએ હું આવું છું, એની પહેલા બાપુ ક્યારના છે તો મને પણ ખબર નથી. બોલો, આ સત્ય પુરાવા તમને કહું. એ કાશ્મીરી બાપુ દિવ્ય પુરુષ હતા.
2.5-3 વર્ષ પહેલા જ દેવ થઈ ગયા. એટલે જુનાગઢની અંદર ગિરનારની ચારે બાજુ જે ગુફાઓની અંદર એક એક સી ચડ્યા હતા સાધુ સંતો. એક શેરનાથ બાપુ જુનાગઢની અંદર થઈ ગયા. સવારે બધી આવી રીતે સત્સંગ કરે, ભગવાનનું ભજન કરાવે, લોકોને અનવેરો કરાવે, પરમ ભોજન કરાવે. અને જ્યારે રાત પડે એટલે રાતે પાછું વાઘનું સ્વરૂપ ધારણ કરી જંગલમાં ફરવા જતા. એના ઉપર એમનું નામ શેરનાથ પડ્યું. બોલો, આવા આવા સાધુ સંતો જુનાગઢની અંદર છે. બીજા એક સંતની પાસે અમને એક ભાઈ લઈ ગયા કે મહારાજ એ કે જો એમના દર્શન થાય તો એ આપણા માટે ભાગ્યની વસ્તુ કહેવાય, બાકી બાપુ હોય કે હાજર બહુ ઓછા રહે. તો કીધું ચાલો જઈએ, ભાગ્યમાં છે તો થશે કીધું. અને અમરગીરી મહારાજના ત્યાં અમે દર્શન કરવા માટે ગયા એમના આશ્રમમાં. એટલે એમના ત્યાં મળવા માટે કોઈ મોટા મોટા અધિકારીઓ આવેલા અને બાપુને કીધું કે આ જે બિલ્ડિંગ બનાવેલું આ બિલ્ડિંગનું લોકાર્પણ તમારા હાથે અમારે કરવાનું છે. એટલે અમરગીરી મહારાજે કીધું કે જેવી ભગવાનની ઈચ્છા. એમ કરી જે અધિકારીઓ આવેલા, અધિકારીએ કોઈએ 200 રૂપિયા મૂક્યા, કોઈએ 500 રૂપિયા મૂક્યા. બાપુને આવી રીતે ભેટ પૂજા કરી અને બહાર નીકળ્યા અને અમારે પાંચે જણાને આવવાનું થયું. અમે 5 જણા આ વાતના સાક્ષી. અને બાપુએ અમને દેખતા એ જે પૈસા હતા અગ્નિની અંદર, ધૂણાની અંદર એ પૈસા બધા નાખી દીધા. અને મને આ વાત ગમી નહીં. હું તરત બહાર આવી એમના સેવકને કીધું, બાપુ કીધું ભલે ગમે એટલા જ્ઞાની હોય પણ પૈસા અગ્નિની અંદર નાખે આ વસ્તુ યોગ્ય નથી. મને કે મહારાજ એના માટે તમારે બાપુ પાસે 1 કલાક તમે બેસો, તમારા વાતનું સમાધાન થઈ જશે. તો કીધું સમાધાન થતું હોય તો આપણે બેસીએ, કારણ કે સાધુઓને કોઈ દિવસ સામેથી કહેવરાય નહીં, કારણ કે ગુસ્સાવાળા અને ક્રોધી સ્વભાવના ખૂબ હોય સાધુ. એટલે પછી અમરગીરી મહારાજ પાસે અમે ખાસી બધી શાસ્ત્રોની આવી વાતો કરી, ભાગવત ગીતાજીની વાતો કરી, પુરાણોની વાતો કરી. અને 1 કલાક પછી ત્યાં એમનો સેવક બાપુ પાસે આવ્યો. બાપુને કીધું કે બાપુ આપણા આશ્રમમાં દૂધ થઈ રહ્યું છે, દૂધ લેવા માટે જવું પડશે. અને 5 જણા અમે આ જોવાવાળા. અને બાપુએ સળગતા અગ્નિની અંદર હાથ નાખી અને 500ની નોટ કાઢી અને આપ્યું કે જાઓ બેટા લેકે આવો. આ બાપુની તિજોરી હતી. બોલો, આ નજરો નજર જોયેલા બનાવું તમને, એટલા બધા દિવ્ય પુરુષ. પછી તો મેં બાપુને મજાકમાં કીધું કે બાપુ આની અંદર તો ઘણા બધા રૂપિયા છે, કે આની અંદર તો બેટા કે ગમે એટલે તિજોરીની અંદર કે જેટલી વાર હાથ નાખો એટલી વાર મળે જાય, આ તિજોરી ખાલી થાય એમ જ નથી. મેં કીધું આવી તિજોરી તો બાપુ કોણ તમારા ઉપર હાથ નાખી કરે, ગમે એવા કીધું સીબીઆઈ દરોડા પાડે તો આની અંદર કોઈ થવાનું નથી. બાપુ કે આની અંદર કરોડો રૂપિયા છે, જેને હાથ નાખવો હોય નાખીને લઈ લે, કોની તાકાત થાય.
એટલે જુનાગઢની અંદર ખૂબ આવા તપસ્વી મૂર્તિઓ છે. એની પછી આશ્રમની અંદર મારે 5 થી 6 વાર જવાનું થયું, પણ હજી સુધી બાપુનો ભેટો ના થયો. અમરગીરી મહારાજ એ એમના સેવકો કહે કે બાપુ કે હિમાલયમાં તપ કરવા માટે ગયા, હજી આવ્યા નથી. એટલે ખૂબ આવા સાધુ સંતો છે. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે આ સભામાં ધર્મરાજાના રત્નો જડિત 10 યોજન વિસ્તારવાળા આસન ઉપર બેસે. તેમની શોભાનો કોઈ પાર હોતો નથી. તેમની સેવા માટે ચારે બાજુ યોદ્ધાઓ ઊભા હોય છે. આ સભામાં ઋષિમુનિઓ, સૂર્યવંશી, ચંદ્રવંશી રાજાઓ સભાસદો તરીકે બિરાજે છે. આ સભામાં ધર્મરાજના નગરમાં 4 માર્ગો બતાવેલા છે. દક્ષિણના માર્ગેથી પાપી લોકોને લઈ જવામાં આવે, જે સભાની નજીક હોવા છતાં સભાને જોઈ પણ શકતા નથી. બાકીના 3 માર્ગેથી ધર્મી લોકોને લાવવામાં આવે, જે પુણ્યશાળી હોય છે. ત્યાં પૂર્વનો જે માર્ગ આવ્યો તે ભોગોથી યુક્ત હોય છે, તેમાં પુણ્યશાળીને પ્રવેશ મળે છે. બીજો ઉત્તરનો માર્ગ આવ્યો, ત્યાં દુર્ગાના ભક્તો, સૂર્યના ભક્તો અને ધર્મયુદ્ધોમાં ભાગ લેવાવાળા. આ ધર્મયુદ્ધોમાં ભાગ લેવાવાળા એટલે કોણ? તો ભારતના આર્મીના જવાનો. અત્યારે બધા આપણે આ સુખ શાંતિથી બેસી શકીએ. આર્મીના જવાનો એમ કહી રહે કે અમારે સેવા નથી કરવી દેશની, અને બધા આવી જાય ઘરે, તો આપણે આવી રીતે બેસી પણ ન શકીએ, કારણ કે ચારે બાજુ આતંકવાદીઓ રાહ દેખી રહ્યા. કારણ કે પોતાના જાનની પરવા કર્યા વગર રાત દિવસ સુધી ભારત દેશ સુરક્ષિત રહે એ માટે દેશની સેવા કરે છે. હિમાચલ પ્રદેશની અંદર રાજૌરી ગામની અંદર નાથુલા બોર્ડર ઉપર જે જગ્યાએ હું જઈને આવેલો એ જગ્યાની તમને વાત કરું. એ નાથુલા બોર્ડર ઉપર બાબા હરભજનસિંહ કરીને એક યુવાન આર્મીનો એક યુવાન હતો, એનું શહીદ થયા પછી ત્યાં મંદિર બનાવેલું. એ નાથુલા બોર્ડર ઉપર જ્યારે એ બાબા હરભજનસિંહ પંજાબનો યુવાન હતો અને નાની જ ઉંમરની અંદર 3 સાથી જવાનો ઉપર હિમશિખર પડ્યું. હિમશિખરની અંદર એ ત્રણેય જવાનો દટાઈ ગયા અને ત્રીજા દિવસે એમના બીજા સાથી જવાનને સપનામાં જઈને બાબા હરભજનસિંહે કીધું કે અમારી ત્રણેયની લાશ આ જગ્યાએ દટાયેલી છે. ત્યાંથી બરફ હટાયો તો તે એમની લાશો નીકળી. લાશોનું પીએમ કરી એમના વાલી વારસદારનો અંતે સોંપવામાં આવી. હાલે પણ એ વ્યક્તિ મરી ગયા પછી પણ દેશની રક્ષા કરે છે. અત્યારે પણ જીવતા જીવતો દેશ માટે ખપી ગયો, પણ મર્યા પછી પણ દેશની રક્ષા કરે છે. એ આર્મીના બીજા મેજરો એમને વાત કરી કે મહારાજ, કોઈ પણ મોટો અધિકારી આવે, જો સલામી આપ્યા વગર જો એમના રૂમની અંદર જાય તો હાલે પણ ધોળા દિવસે એને થાપ પડે.
રાતે એની પથારી લગાવવામાં આવે, પાણીની બોટલ ભરીને મૂકવામાં આવે, રાઇફલ ભરીને બાજુમાં મૂકવામાં આવે અને સવારે આપણે ગયા હોય તો આપણને લાગે કે અહીં કોઈ વ્યક્તિ આવીને સૂતું તો હશે જ, કારણ કે પગના નિશાનો પડેલા હોય, પાણીની બોટલ અડધી થઈ ગઈ હોય, રાઇફલમાંથી ગોળીઓ પણ ઓછી થયેલી હોય. બીજા આર્મીના વ્યક્તિએ અમને એવી વાત કરી કે મહારાજ, કદાચ અમને ઊંઘ આવે, અમે સૂઈ જઈએ તો બાબા હરભજનસિંહ ઘોડો લઈને આવે કે ભાઈ, આપણે ઊંઘવા માટે નહીં, દેશની રક્ષા કરવા માટે આવ્યા. પછી કોઈને કોઈ દેશની તાકાત નથી કે ભારત ઉપર કોઈ ઊની આંચ આપી છે, કારણ કે આવા આવા વીર પુરુષો આપણા ધરતી ઉપર પેદા થયેલા, જીવતા જીવતો દેશ માટે ખપી ગયા, મર્યા પછી પણ હાલે એનો ફૂલ પગાર એના ઘરવાળાને, વાલી વારસદારને અત્યારે પણ આપવામાં આવે છે. બોલો, ગમે ત્યારે હિમાચલ પ્રદેશ જવાનું થાય તો આ નાથુલા બોર્ડર ઉપર, રાજોરી ગામની અંદર નાથુલા બોર્ડર ઉપર જજો આ મંદિર જોવા માટે. હાલે ત્યાં આર્મીના લોકો એની પૂજા કરે છે. એટલે આવા ધર્મયુદ્ધોમાં જે ભાગ લેવા વાળા હોય, યોગાભ્યાસી હોય, મહાન દાનેશ્વરી હોય, આ બધા માર્ગની અંદર આવે. ત્રીજો માર્ગ પશ્ચિમનો માર્ગ બતાવ્યો, જ્યાં વિષ્ણુના ભક્તો આવે, ગાયત્રીના ભક્તો આવે, વેદ જ્ઞાતા આવે, અગ્નિહોત્રીને પ્રવેશ મળે છે. પશ્ચિમના માર્ગે ધર્મસભા આવેલી હોય છે. ધર્મરાજા આવનારને આવકારે છે, તેમનું સન્માન કરે છે. આમાંનો કલ્પ પ્રયત્ન નિવાસ કરી પુણ્યના યોગથી ફરી માનવ યોનિમાં આવે, કારણ કે સ્વર્ગની અંદર તમે ક્યાં સુધી રહી શકો? તો ભગવદ્ ગીતામાં ભગવાને કીધું કે ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકે વિસંતિ, જ્યાં સુધી તમારું પુણ્ય હોય ત્યાં સુધી જ તમને સ્વર્ગમાં રહેવા મળે. જેવું તમારું પુણ્ય ક્ષીણ થાય એટલે તરત જ સ્વર્ગના દેવતાઓ તમને લાત મારી અને નીચે મૂકી દે કે જાઓ, પુણ્ય કરો. એતે તે કથિતમ સર્વમ ત્વયા પૃષ્ઠમ યમાલયમ યુદ્ધમ શૃણવરો ભક્તા ધર્મરાજમ સભામ પ્રદે. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હે ગરુડ, મેં કહેલી આ વર્ણનની કથા જે સાંભળશે તો એ ધર્મરાજાની સભાનો અધિકારી બને છે. ઇતિ ગરુડ પુરાણે સારુદ્ધારે ધર્મરાજનગર નિરૂપણો નામ ચતુર્દશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.